Canada Immigration બંધ નથી, પરંતુ Wrong Strategy હવે Reject થાય છે: Sunil Vyas. Ahmedabad Canada Immigration વિશે ગુજરાતમાં ફેલાયેલી ગેરસમજો અને ભ્રમ વચ્ચે કેનેડાના લાયસન્સ ધરાવતા Immigration Consultant Mister Sunil Vyas, જે કેનેડા અને અમદાવાદ બંને સ્થળે એપ્રાઇઝ ઇમિગ્રેશન એન્ડ સિટીઝનશીપ નામે કાર્યરત છે, તેમણે સ્પષ્ટ જણાવ્યું કે Canada Immigration બંધ નથી, પરંતુ હવે wrong planning, copy paste approach અને ફ્લો બેઝડ ડિસિઝન સ્વીકાર્ય રહ્યા નથી. શ્રી સુનિલ વ્યાસે આજે કેનેડાના લીડિંગ ગુજરાતી કેનેડિયન ઇમિગ્રેશન કન્સલ્ટન્ટ્સમાંથી એક તરીકે ઓળખવામાં આવે છે.
મારું નામ Sunil Vyas છે છે. હું Canadian government licensed immigration consultant છું. કેનેડામાં ઘણા લિમિટેડ કન્સલ્ટન્ટ છે જે લાયસન્સ છે અને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં તો બહુ જ ઓછા કન્સલ્ટન્ટ છે જે લાયસન્સ છે. હું અત્યારે ગુજરાતમાં એ રીઝનથી છું સો that લોકોને સાચો માર્ગદર્શન મળી શકે. Canada Immigration બંધ નથી થયું, બટ Canada Immigration અત્યારે ટફ થઈ ગયું છે. કેનેડામાં પહેલા એવું હતું કે જેટલા લોકો કેનેડા જાય છે, most of them were getting directly P R. Study કર્યું, વર્ક પરમિટ કર્યું અને પીઆર મળી ગયું આગળ. અત્યારે સિચ્યુએશન એકદમ ચેન્જ થઈ ગઈ છે. અત્યારે એવું છે કે કેનેડાને ડિલિવરી ડ્રાઈવર્સ કે ઉબર ચલાવવાવાળા લોકો નથી જોઈતા. કેનેડાને સ્કિલ્ડ વર્ક પાવર જોઈએ છે, મેન પાવર જોઈએ છે. કેનેડાને કેનેડાને સ્કિલ્ડ વર્કર જોઈએ છે, જે લોકો કેનેડાને આગળ લઈ જઈ શકે. સો અત્યારે જે ડ્રો થયો છે હમણાં એક્સપ્રેસ એન્ટ્રીમાં, એક્સપ્રેસ એન્ટ્રીની હિસ્ટ્રીની અંદર આઠ હજાર ઇન્વિટેશન આવ્યા. આટલો મોટો હિસ્ટ્રીની અંદર ક્યારે બી આટલો મોટો ડ્રો નથી થયો. સો આ જે સિચ્યુએશન છે, that is something which has which has been a history in Canada immigration. આ આઠ હજાર ડ્રોઝમાં ઇન્વિટેશન આવ્યા છે, એ વસ્તુ એ જ સમજાવે છે કે કેનેડામાં તમે જ્યારે કેનેડા જાઓ છો, તમે જ્યારે પ્લેનિંગ કરો છો, તો કેનેડાને સ્કિલ્ડ વર્કર્સ જોઈએ છે, ના કે એમને લેબરર્સની જરૂર છે. જો તમારામાં ક્વોલિટી હશે, એ બધા લોકોને અત્યારે પીઆર મળે છે. આપણે જ્યારે સ્ટડી કરીને કેનેડા જતા હોઈએ ત્યારથી ઇમિગ્રેશનની સ્ટ્રેટેજી રાઇટ હોવી જોઈએ. અત્યારે કન્સલ્ટન્ટ્સ કે એજન્ટ્સ એ જોવે છે કે મને કોલેજમાંથી કમિશન કેટલું મળે છે, ના કે સ્ટુડન્ટ્સને હેલ્પ કરવા માંગે છે, ના કે સ્ટુડન્ટને ગાઈડ કરવા માંગે છે કે કયા પ્રોવિન્સમાં જશો, કયો કોર્સ લેશો તો પીઆર ઇઝીલી થઈ જશે. This is something which is there. Along with that, અત્યારે જો સિચ્યુએશન જોઈએ તો કેનેડામાં ઇમિગ્રેશન ઇઝી કેવી રીતે થઈ શકે છે? કેનેડામાં ઇઝી એક જ રીતે થશે, જો તમે ત્રણ ફેક્ટર પર ફોકસ કરશો, તમે ત્રણ ફેક્ટર્સ પર પ્લાનિંગ કરશો. એક તો સ્કિલ્ડ જોબ લો, ના કે લેબર જોબ લો. ઉબર કે ડિલિવરી કરશો તો તમને પૈસા કમાઈ આપશે એ પ્રોફેશન, બટ જો તમે પીઆર કન્ટેક્સથી જોતા હો તો એક એક દિવસ જે તમે કેનેડામાં સ્પેન્ડ કરો છો, that has to bring you closer and closer to securing P R. Second strategy છે આઈએલટીએસ કે સેલ્પિપ. ઇંગ્લિશ લેંગ્વેજમાં સીએલબી સેવન અને સીએલબી નાઇનની વચ્ચે બહુ મોટો ફરક છે, જે આપણે બધાએ સમજવાની જરૂર છે. સો સીએલબી સેવન કે સીએલબી નાઇન અત્યારે ઓલ્ડ સ્કૂલ થઈ ગયું છે. અત્યારે લોકો ફોકસ કરે છે સીએલબી ટેન પર, સો that એ લોકો એમનો સ્કોર મેક્સ આઉટ કરી શકે.